તો દાદા કાયમ કા.
હાલો રામ રામ ને જય માતાજી.
રામ રામ જય માતા.
જો અત્યારે આયા હું
અત્યારે આવ્યા હે અમે જાય નીંદવા, તો અત્યારે અમે જાય
મકાઈ મકાઈ હે, મકાઈ હે.
જાય નહીં, મકાઈ કહેવાય. હા, મકાઈ.
મકાઈ કહેવાય તો અમને તો ખબર ન પડે,
હા,
ને પછી પછી અમે ખાવા આયા અત્યારે.
અમારે થોડીક વાડી હોય, આ તો અમે દાડી આવીએ એટલે ખબર હોય.
ગુંજી સાસ પી લે, થોડીક પી લે.
હાલ તું સાઈડ પીનામાં મૂકી દીધી.
મોટું મકાઈ.
લે લે, આમ જો કેવો કપા ઊભો હે.
સાહેબ તો પી જાય ને. જો આ કપા અમે કાંઈ પરમ દી નીંદો તો કાંઈ વરસાદ આવ્યો હતો ને એટલે નતા આયા. ને જો આવી જાય છે ઈ નીંદો.
એ જાન ને તારી આવું પકાઈ
ભાઈ તું એમાં નાખ. હા,
એટલે આ બે શું કરે હે તમારી? મને હાલો ને જઈ.
હાલો તો અહીંયા વાડી વાળા હારા હે, ઠંડુ ઠંડુ પાણી પાઈ હે.
જો રાધિકા બેન પણ.
હાલો તમે બધા પણ ઠંડુ ઠંડુ પાણી પીવા.
એમાં થોડુંક બહાર જઈને સાહેબ.
અરે ટિફિન મૂકતા હો.
હાલો, આ ટિફિન ઉપાડો, ટિફિન ઉપાડીને.
સાય જાય.
હું જો અસલ મજાનો
કેવો હે કાકા?
હા તો ને વાળું છે જો વનિતા બેન ની હે ને આપણો સહાય નહીં હે ને અત્યારે તો બધા નહીં સાચી ને નથી ફોન ટકા હે. કેટલા? 4:09 થઈ, 4:09 ને 4 વાગ્યા ને એમ કહી દીધું 4:09 વાગ્યા એવું મારું મગજ થઈ. હાલો જો આવું ને આવું ખાડી નાકડું આમાં લેવા મને મારી જો કોઈ દીધું આજે.
પેલા અહીં શરૂઆત કરીને પછી આયા પછી બધે દેખાતી દેખાતી લઈ જાય એમ. તું હેઠી બેન હવે લેવા માંડ ખાડ હતી. આમ નેણ ઉષા કરી દે એટલે મને ખબર પડે. રામ રામ ને જય માતાજી. જો અત્યારે આમ આવ્યા હે, અત્યારે આ શું કહેવાય મકાઈ હે ને, મકાઈ નીંદવા આવ્યા હે. જો અત્યારે નીંદી મકાઈ કુંડલ પેલું મકાઈ નીંદે જો બહુ ખડ હે.
બે વર્ષ નહીં
હા, બે વસારે ત્રણ સાહી ને ખડે એવું હે. આમ જોવો તો હાથમાં એને હાવ
કહે ને ચાક નહીં.
જો આમ દાદી ની બધા નીંદે હે.
મકાઈમાં ડોડા થાય છે અને મેરામાં વેચશે અને આ મકાઈ નીંદી હી અમે.
વાડીનો નજારો કેવો મસ્તીનો જો.
હા.
આ રિયા છે.
મકાઈ ની કુજલ બેન, કુજલ બેન ખડ કેવું છે? જામો લઈ ગયું હે? ખડના ઢગા કેવા હે?
હવે સા દઈ ગયો.
હવે ચા પીવો હે.
જય માતાજી બધાને, રામ રામ ને. અને અત્યારે ખાવા આવી ગયા હી ને રાધીબેન?
ટિફિન તો
હા, હાલો ખાવા આવી ગયા હી સીતુબેન?
હા હો કુંજલબેન, જો બધાય ખાવા આમ દાડી આડી હાયલા આવે એટલે હાથ પગ ને મોઢું ધોવે.
હા, કેવા આજ જો વરસાદ આવ્યો, કેવા હાથ ને પગ થઈ ગયા નહીં?
હાલો તમે બધા ખાવા જાઓ, ત્યાં ટિફિન
આમ જો.
હા, ને કપડા અમારે એવા ભરી રહ્યા છે ખડો ખડો વાળા.
હવે ખોલીને બેહવાનું છે.
વરસાદના આમાં ખડામાં જાવું જોઈએ વારી આવી એટલે વરસાદને.
હાલો હાલો, તો બહુ ભૂખ લાગી, હવે
હાલો
હવે ખાઈ
ખાવા બેસી જઈ.
કુંજલબેન, પેલા ખાઈ લ્યો.
નાખી. ટિફિન તો ઉકાળો, એમ તો ન ખાવે.
હાલો ખાઈ.
તમે કેનું શાક બનાવ્યું? કઢી?
મેં બનાવ્યો કઢોય ગાંઠિયા ને ડુંગરો.
ટીટુબેનને કેનું શાક બનાવ્યું?
આપણે મઠ.
હાલો વનિતાબેન મઠ બનાવ્યા હે.
વનિતાબેનને મઠ છે ને આને હા ને આ રાધીબેનને છે કઢી.
જો આ અમારું ટિફિન આવી ગયું અને આ છાશ આવી ગઈ અત્યારે.
ને આપણે આમાં શું હતું? મેં શેનું કહે છે શી ખબર.
કુંજલબેન ને સિયાઈ જ.
હા, ટમેટાનું છે.
ટમેટાનું શાક છે.
મારે જો થેલો બગડી ગયો.
હા, તો સારું હાલો, અમે ખાઈ નાખી, ભૂખ ભાઈ બહુ લાગી છે.
વરસાદ આવ્યો.
જો વરસાદ આવે છે.
માતાજી બધાને ને રાધુબેન. અત્યારે જો શેઠની વારી આવી છે કામ કરવા અને રોપા ને એવું છે. જો એ રોપા ને એવું ઓલા કરવાનું, સોંપવાના ને એવું કરવાનું. તમે અહીંયા હે અત્યારે નકર ખાવા આવ્યા હતા, આપણે અહીંયા બેઠા હી. પછી હવે કામે સરવાનું છે નહીં, કામે સરવાનું તો હારું તમે કહીશું કેમ કરીને બીજો ભાગ બતાવશું.
મોટામાં બોલો હે એટલે કાંઈ બોલતા નહીં.
ચોકલેટ ખાધી છે એટલે કાંઈ બોલ.
જય માતાજી બધાને. જો અમારા મિથુનભાઈ છે ને, આપણે કામે ગયા તો પછી થાકી ગયા છે, પછી મિથુનભાઈ રોટલી બનાવે છે અમારા ઘરે. જો અત્યારે શેરાવે છે ને મિથુનભાઈ?
જો આટલી રોટલી બનાવી.
હા, જો મિથુનભાઈ રોટલી બનાવવા બેસી ગયા છે ને અત્યારે શેરાવે છે. આપણે થાકી ગયા છે, કામે ગયા છે, એટલે આપણે રાંધવાનું નહીં. ને અડધી મમ્મી બનાવે, મિથુનભાઈને અત્યારે જો બનાવવા દીધી છે રોટલી. ને મિથુનભાઈ કેવી રોટલી બનાવે?
હા, જો બનાવી હી અને જો શેરવી હી રોટલી બનાવી નાખી મેં.
ને આમ જો આ બધા રોટલી જો આવે છે, કેવી બનાવે છે.
હલો, ચેરી ખાવી હોય તો.
નથી ખાવી. આ મિથુન જો રોટલી બનાવે, અમે ઈ જ જોવી કેવી બનાવે. બારી દે તો મારી આવે.
ત્રણ ખૂણિયારી બનાવે, ત્રણ ખૂણિયારી.
હા, ને જો આમ બારી દે ને કાખમ કરે આ નાકડે નાકડે દેવા માંડવાનું સમજે.
કુંજલબેન, આપણા ભાભી આવશે તો મિથુનભાઈ વાંધો નહીં આવે, રોટલી બનાવતા આવડે હો. આપણે આવશું હાઈતમ બાઈતમ કરવા તો આપણો ભાઈ રાંધીને રાખશે.
હા હા હો, એ વાત સાચી. જો અંધારામાં તો દેખાતું ના હરખું, એટલે હે ને સારું તો હાલો, જય માતાજી. વારું કરી વારી રાંધી જ વાયરું ભાઈ, તો ખાઈ નાખી હવે.